જૂનાગઢના વિસાવદર નગરપાલિકાની કામ કરવાની કાર્યપદ્ધતિથી ગામ લોકો નારાજ થયા. શહેરીજનોએ પોતાને મૂંઝવતા પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે નગરપાલિકાએ જઈને માંગ કરી અને નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. એક બાજુ પ્રજાની સમસ્યાઓ હલ નથી થતી અને વેરામાં વધારો કર્યો હોય જેને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે અને લોકોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ તકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો અને આખરે નગરપાલિકા ઉપપ્રમુખે સ્થિતિ પારખીને કહ્યું હતું કે ટૂંક સમયમાં સમસ્યાઓનું નિરાકરણ આવી જશે તેવી ખાતરી આપી હતી.
માંગરોલિયા, વિસાવદર નગરપાલિકા ઉપપ્રમુખ. આજ રોજ તારીખ 21/7/2025ના રોજ વિસાવદરના શહેરના નાગરિકો તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા થોડી વાર પહેલાં વિસાવદર નગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રજૂઆત અમે શાંતિથી સાંભળી અને ટૂંક સમયની અંદર જે રજૂઆત આવી છે એને કર્મચારીને આદેશ કરી અને નિકાલ કરવાની સૂચના પણ આપી દીધી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.